અમદાવાદના સિંધુ ભવન રોડ પર નશીલા પદાર્થોનું વેચાણ, સેવન તેમજ સ્ટન્ટ કરતા યુવાનોના વીડિયો સામે આવતા રહેતા હોય છે, જેને લઈને અમદાવાદ શહેર પોલીસ દ્વારા સિંધુ ભવન રોડ પર મેગા ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં અમદાવાદ શહેર પોલીસના સેક્ટર એક જેસીપી, બે ડીસીપી, દસ એસીપી, દસ પીઆઈ, વીસ પીએસઆઈ અને બસો પચાસ જેટલા પોલીસના જવાનો જોડાયા હતા અને હોટેલ, રેસ્ટોરાં, કેફે સહિત સિત્તેર જગ્યાએ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મોંઘીદાટ ગાડીઓને રોકીને તેમાં પણ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજ્યવ્યાપી પોલિયો વિરોધી રસીકરણ અભિયાનનો ગાંધીનગરથી પ્રારંભ કરાવ્યો હતો. રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા આ અભિયાન અંતર્ગત જીરોથી પાંચ વર્ષની વયના ત્યાસી પોઈન્ટ બોતેર લાખ ભૂલકાઓને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રી નિવાસ સંકુલના કોમ્યુનિટી સેન્ટરમાં ભૂલકાઓને પોલિયો રસીના ટીપા પીવડાવી આ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, ભૂલકાઓના માતા પિતા તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને મોડાસા રોડ પર આવેલ સુદામા કોમ્પ્લેક્સ આગળ ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારધામ પર દરોડો પાડ્યો હતો, જેમાં બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના પીએસઆઈ કેડી જાદવ અને તેઓની ટીમે અહીં દરોડો પાડી જુગાર રમતા દસ જુગારીઓને રંગેહાથ ઝડપી લઈ ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે આ ગુનામાં સામેલ અન્ય ચાર આરોપીઓ અહીંથી ફરાર થઈ ગયા હોવાથી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.